જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, આજે આપણે ગણપતિજીની સ્થાપના કઈ રીતે કરવી, તેમનું પૂજન કઈ રીતે કરવું તેની સંપૂર્ણ વિધિ આપણે આ વિડીયોમાં જાણીશું. સૌપ્રથમ આપણે વાત કરીએ પૂજા સામગ્રીની. પૂજા સામગ્રીમાં શું શું જોઈએ? સ્થાપનાની વાત કરીએ, મગથી એક સાથિયો કરવાનો. હવે તેની ઉપર બાજોટ રાખશું. બાજોટ ઉપર એક લાલ કપડું, તેની ઉપર એક અષ્ટદળ દોરીશું આપણે આ રીતે. હવે આપણે પૂજન વિધિ ચાલુ કરીએ. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપि વા યઃ સ્મરેત પુંડરીકાક્ષ સહ બાહ્યાભ્યંતર શુચિ. ત્યારબાદ યજમાન શ્રી અથવા તો જે પણ પૂજા કરશે તેમના લલાટ ઉપર આપણે કુમકુમ કરીશું. ત્યારબાદ આપણે દેવતાઓનું ધ્યાન કરી જઈશું. અથ દેવતા નમસ્કાર. ઓમ શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ડાબા હાથમાં સરસવ લઈને જમણા હાથમાં મૂકવું અને ઉપર જમણો હાથ ઢાંકી દેવો. ત્યારબાદ આપણે પંચામૃતથી સ્નાન કરાવશું. પયોદધિકૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા નીતમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. ત્યારબાદ આપણે ગણપતિ ગજાનન મહારાજનો અભિષેક કરીશું. પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામાર્થ સિદ્ધયે. ત્યારબાદ હવે આપણે ગણપતિ ગજાનન મહારાજ અને રિદ્ધિ સિદ્ધિ માતાને તેમના સ્થાને બેસાડી દેશું. ત્યારબાદ આપણે દીપનું પ્રાગટ્ય કરીશું. ઓમ ભૂર્ભુવસ્વઃ શ્રી સિદ્ધિબુદ્ધિ સહિત શ્રી ગણેશાય નમઃ. દીપમ સમર્પયામિ. ત્યારબાદ હવે આપણે આરતી કરીશું. ત્યારબાદ ક્ષમાપનમ, એટલે કે અમે જે આ પૂજા કરી એમાં કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અમને. આ હતી ગણપતિ ગજાનન મહારાજની સંપૂર્ણ વિધિ.